જંબુસર એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર ગજેન્દ્રસિંહે માનવતા મહેકાવી. જંબુસરથી નાડા જતી બસ જંબુસરથી દેવલા નાડા રૂટમાં એક મુસાફર પોતાના કિંમતી સામાન ભરેલી બેગ ભૂલી ગયેલ, જે ફરજ પરના કંડક્ટર ગજેન્દ્રભાઈને મળેલ, જે તેમના પોતાની અને નિગમના કર્મચારી તરીકેની નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ગજે કંડક્ટર ગજેન્દ્ર દ્વારા જંબુસરના એટીઆઈ યાકુબભાઈ તથા સાદિકભાઈને એ બેગ જમા કરાવી અને માનવતાનું ઉદાહરણ બતાવેલ, જે બેગના મૂળ માલિક નઈમ શબ્બીર બાજીગરનો સંપર્ક કરતા તેઓ ડેપો ખાતે આવી તપાસ કરતા ફરજ પરના એટીઆઈ દ્વારા તપાસ કરી પૂરી ખાતરી કરી મૂળ માલિકને બતાવી બેગમાં રહેલ દસ હજાર રૂપિયા રોકડા તથા લગભગ ત્રણ લાખની આસપાસનું સોનું તેમજ નાના બાળકના કપડાં તમામ સામાન મૂળ મૂળ માલિકને નઈમભાઈને સોંપેલ. આમ જંબુસર ડેપોના કંડક્ટર ગજેન્દ્રભાઈ દ્વારા માનવતા અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી નિગમ અને જંબુસર ડેપોની શાનમાં અભિવૃદ્ધિ કરેલ છે. એસટી વિભાગના અધિકારી દ્વારા કંડક્ટરની કામગીરીને બિરદાવવામાં આવી હતી.